તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. ચોમાસું 2 જુલાઈના રોજ સમગ્ર દેશમાં પહોંચી ગયું છે, જે નોર્મલ કરતાં 6 દિવસ વહેલું છે. ગઈકાલે ચોમાસાએ બાકી રહેલા છેલ્લા રાજસ્થાન અને પંજાબના અમુક વિસ્તારોને પણ આવરી લીધા છે અને છેલ્લી 24 કલાકની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ ચાલુ રહ્યો છે અને કહ્યા મુજબ જ સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો અને ગુજરાત રિજિયનમાં વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો કુલ 178 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના લાખાણીમાં 11 ઇંચ અને આ સિવાય મહેસાણા, બેચરાજી અને નવસારીના ચીખલીમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે અને પાટણ, સુરત, દાહોદ, તાપી અને મહીસાગર જિલ્લાઓમાં પણ 1થી 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગઈકાલે ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતને લાગુ મધ્ય ગુજરાતના વિસ્તારો તેમજ પૂર્વ ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારોમાં વધુ વાદળો જોવા મળ્યા હતા. સૌરાષ્ટ્ર કચ્છમાં વાદળોના પ્રમાણમાં ઘટાડો જોવા મળ્યો. અને આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલ ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે ગુજરાત ઉપર કોઈ સિસ્ટમ સક્રિય નથી અને ચોમાસાની ધરી અત્યારે ઉત્તર દિશા તરફ ખસી ગઈ છે અને પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ થઈને મણિપુર સુધી લંબાઈ રહી છે. ગુજરાતથી ઘણી દૂર છે અત્યારે ચોમાસાની ધરી. 850 એચપી ઉપર પણ અત્યારે ગુજરાત ઉપર કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ 850 એચપી ઉપર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પૂરતો ભેજ જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતમાં ઝાપટા ચાલુ રહી શકે છે અને ગુજરાતના અમુક વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ભારે વરસાદ પણ હજુ નોંધાઈ શકે. 700 એચપીએ ઉપર અત્યારે પૂર્વ મધ્ય ભારત એટલે કે પૂર્વીય મધ્યપ્રદેશ, બિહાર અને લાગુ ઉત્તર પ્રદેશના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને તેનો શિયર ઝોન ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે. તો આજે હવે 3 જુલાઈને આવતીકાલે 4 જુલાઈ સવાર સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે અને કાંઠા વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં આજે પણ વરસાદ ચાલુ રહી શકે. મધ્યપ્રદેશ સરહદ લાગુ જે વિસ્તારો છે ખાસ તેમાં મહીસાગર, દાહોદ જિલ્લો, છોટાઉદેપુર અને પંચમહાલમાં મધ્યમથી ક્યાંક ભારે વરસાદની શક્યતાઓ આવતી 24 કલાકમાં દેખાઈ રહી છે. અમુક વિસ્તારોમાં 2 ઇંચ સુધી અને ક્યાંક તેથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા અને ગાંધીનગરના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. આવતી 24 કલાકમાં અમુક વિસ્તારોમાં 1થી 2 ઇંચ સુધીના વરસાદની પણ શક્યતા ગણી શકાય. ઉત્તર પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, તેને લાગુ બનાસકાંઠાના વિસ્તારો તેમજ પાટણ અને મહેસાણામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે. એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ શક્ય. બનાસકાંઠાના પશ્ચિમ ભાગના વિસ્તારોમાં વરસાદમાં ઘટાડો થઈ શકે અને છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને ક્યાંક એકલ દોકલ સ્થળે 1 ઇંચ સુધીનો વરસાદ શક્ય ગણી શકાય. સૌરાષ્ટ્રમાં આજે પણ ગઈકાલની જેમ વરસાદના વિસ્તારો ઘણા ઓછા રહી શકે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા ચાલુ રહેશે, જેનું વધુ પ્રમાણ કાંઠા વિસ્તારોમાં રહી શકે અને તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે 15-20 mm સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. કચ્છમાં પણ વરસાદના પ્રમાણમાં ઘટાડો થઈ રહ્યો છે અને આગામી 24 કલાકમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા સિવાય કોઈ મોટી શક્યતા કચ્છમાં પણ નથી દેખાઈ રહી. મિત્રો, આગળના દિવસો માટેનું એક ખાસ આગોતરું એંધાણ 2 દિવસમાં ફરીથી આપવામાં આવશે, તો તે પણ જોવાનું ચૂકશો નહીં. આગળની અપડેટો માટે વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.